આગામી ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીએ કમર કસી છે. ભારતીય જનતા પાર્ટીના ગઢ મનાતા ભરૂચમાં આજે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે તે કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા હતા અને આગામી સમયમાં તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયત સહિતની જે અલગ અલગ ચૂંટણીઓ થવાની છે તેને લઈને કાર્યકર્તાઓ સાથે સંવાદ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ખૂબ જ મહત્ત્વની વાત માનવામાં આવી રહી છે. આમ તો ગુજરાતમાં ત્રીજો પક્ષ ક્યારેક સફળ થયો નથી તે પ્રકારની ચર્ચાઓ ચાલે છે, પરંતુ જેવી રીતે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને લોકોનો પ્રતિસાદ મળ્યો છે તે જન પ્રતિસાદને લઈને હવે આમ આદમી પાર્ટી દ્વારા આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કમર કસવામાં આવી છે. સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે આગામી 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે તેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે ચૂંટણી લડશે કે પછી અલગ અલગ ચૂંટણી લડશે? કેમ કે થોડાક દિવસ પહેલાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એક નિવેદન આપ્યું હતું ને જે નિવેદનમાં તેમણે ગઠબંધન તોડવાની વાત કરી હતી. આને જ લઈને હવે આમ આદમી પાર્ટીએ પણ પોતાની રીતે રણનીતિ ઘડવાની શરૂઆત કરી છે, તૈયારીઓનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે ભરૂચ ખાતે જે કાર્યકર્તાઓનું જે સંવાદ કાર્યક્રમ હતો, આ સંવાદ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે ભરૂચ લોકસભામાં દિલ્હીથી ગુજરાત પ્રદેશના સહપ્રભારી શ્રી એવા દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે. જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે અને મોટી સંખ્યામાં ભરૂચ લોકસભાના તમામ પદાધિકારીઓ અને કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે દુર્ગેશ પાઠકજી અને યાદવજી સાહેબનું માર્ગદર્શન અમને બધાને મળી રહેશે અને પાર્ટી આવનારા દિવસોમાં મજબૂત બને એ જ અમારા બધાના પ્રયાસો છે.
ચૈતરભાઈ, હાલની અંદર જે લિગ્નાઇટ જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, દરેક આદિવાસી નેતા એક મંચ પર આવ્યા છે. આવનારા સમયમાં શું તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બી એક મંચ પર રહેશે?
હાલના તબક્કે જે લિગ્નાઇટ પ્રોજેક્ટ ડમલાઈ અને વાલિયા આવ્યો છે એમાં હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેને ધ્યાને રાખીને અમે બધાએ વાંધા અરજીઓ આપી છે, વિરોધ નોંધાવ્યો છે.
એક સામાજિક મંચ પર અમે બધા ભેગા થયા હતા. આવનારા ભવિષ્યમાં જો સેન્ટ્રલ લેવલથી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે.
આપણે સાંભળીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેઓએ આગામી સમયમાં આમ આદમી પાર્ટીની કઈ રીતની રણનીતિ રહેવાની છે, ચૂંટણીઓને લઈને કેવી રીતે ભારતીય જનતા પાર્ટી માટે પડકાર બનશે આમ આદમી પાર્ટી, તેને લઈને તેમણે મહત્ત્વની વાત કહી છે. સાથે જ આ ખૂબ જ મહત્ત્વની વાત માનવામાં આવી રહી છે, કેમ કે ભરૂચ એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે, સાંસદ મનસુખ વસાવાનું ગઢ માનવામાં આવે છે અને આ ગઢમાં હવે ચૈતર વસાવાને ગાબડું પાડવા માટે આમ આદમી પાર્ટીએ જવાબદારી સોંપી છે. ત્યારે આગામી સમયમાં કેવા સમીકરણો આમ ભરૂચ બેઠક ઉપર જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.